લાસ્ટમાં આપણે જોયું હતું કે monitor, C P U, speaker, keyboard, mouse અને પ્રિન્ટર દરેકનો ઉપયોગ શું છે, દરેક વિશે આપણે થોડી થોડીક માહિતી મેળવેલી હતી કે જે વસ્તુ આપણે સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ તેને આપણે શું કહીએ છીએ? મોનિટર. જેવી રીતે આપણી પાસે મગજ હોય તે જ રીતે કોમ્પ્યુટરની પાસે સીપીયુનું મગજ હોય. આપણે જે સોંગ સાંભળીએ છીએ તેને આપણે લાઉડ સ્પીકરમાં સાંભળવા હોય, મોટા મોટા અવાજમાં સાંભળવા હોય ત્યારે આપણે સ્પીકરનો ઉપયોગ કરીએ છીએ. તો સ્પીકરનો ઉપયોગ ક્યારે થશે કે જ્યારે એક કરતાં વધારે માણસો સાંભળવા માટે સાંભળતા હોય ને અવાજનું વોલ્યુમ વધુ જોતું હોય તો ત્યારે આપણે સ્પીકરનો ઉપયોગ કરીએ છીએ. કીબોર્ડથી શું થશે? તો કે આપણે કાંઈ પણ લખાણ લખવું છે તો ત્યારે આપણે કીબોર્ડનો ઉપયોગ કરીએ છીએ. અને માઉસનો ઉપયોગ ક્યારે થશે કે જ્યારે તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએનું નિર્દેશન કરવું હોય. મારી પાસે સ્ક્રીનમાં દસ પંદર વસ્તુ છે, તો સ્પેસિફિક અત્યારે હું કઈ વસ્તુની વાત કરું છું તે મારે જગ્યાનું નિર્દેશન કરવું હોય ત્યારે હું માઉસનો ઉપયોગ કરું છું. ફોર એક્ઝામ્પલ, અત્યારે મારું માઉસ માઉસ ઉપર છે. સપોઝ કે હું વાત કરતી હોય સીપીયુની, તો મારે મારું માઉસ પોઇન્ટર સીપીયુ ઉપર લઈ જવું હોય, લઈ જાવ લઈ જઈને રાખું છું, તો મેં જગ્યાનો નિર્દેશ કર્યો કે સીપીયુ વિશે વાત કરું છું, તો તમારે સ્ક્રીનમાં તમે કઈ વસ્તુની વાત કરો છો, જગ્યાનું નિર્દેશન કરવું હોય તો ત્યારે આપણે માઉસનો ઉપયોગ કરીએ છીએ. અને લાસ્ટમાં છે પ્રિન્ટર. જ્યારે તમારા કોમ્પ્યુટરમાં કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ્સ હોય કે એની છાપણી આપણે કાગળ ઉપર જોતી હોય તો ત્યારે આપણે પ્રિન્ટરનો ઉપયોગ કરીએ છીએ. હવે આપણે દરેક વિશે ડીપમાં માહિતી મેળવશું. સૌથી પહેલું છે તેની અંદર મોનિટર. બુકમાં ધ્યાન આપજો, મોનિટર ટીવીના પડદા જેવું દેખાય છે. તમે લોકોએ ઘણા બધાની ઓફિસ છે, બેંક છે કે મોલ છે, એ ઘણી બધી જગ્યાએ જોયેલું હશે કે આપણને ટીવી જેવું મોનિટરની સ્ક્રીન દેખાય છે, એટલે કે ટીવીના પડદા જેવું આપણને કોમ્પ્યુટરમાં મોનિટરની સ્ક્રીન દેખાય છે. તેને વીડીયુ પણ કહે છે. તો વીડીયુનો મતલબ શું થશે? વી એટલે કે વિઝ્યુઅલ, ડી એટલે ડિસ્પ્લે અને યુ મતલબ યુનિટ, વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ, જેને આપણે ટૂંકમાં શું કહીએ છીએ? વીડીયુ. તો આપણે એમ કહી શકીએ કે મોનિટરને આપણે વીડીયુ એટલે કે વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ કહીએ છીએ.
કારણ કે કીબોર્ડ વડે તમે જે કંઈ લખો છો તે બધું જ મોનિટર ઉપર દેખાય છે. ચલો, આપણે મોનિટરને વીડીયુ કહી દીધું, પણ વીડીયુ શું કામે કહીએ છીએ તે પણ આપણને ખબર હોવી જોઈએ. તો આપણને અહીંયા કીધું છે કે આપણે શું કામે વીડીયુ કહીએ છીએ કે આપણે જે કાંઈ પણ કીબોર્ડ વડે લખાણ લખીએ છીએ તે બધું ડાયરેક્ટ આપણે મોનિટરની સ્ક્રીન ઉપર આપણને લખેલું દેખાય છે, જેથી આપણે તેને વીડીયુ કહીએ છીએ. અને વીડીયુનું ફૂલ ફોર્મ શું થશે? તો કે વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ. તેના પર કાર્ટૂન ફિલ્મો તથા ચલચિત્રો પણ તમે જોઈ શકો છો. શું કહે છે કે મોનિટરનો ઉપયોગ ખાલી લખાણ કરવા માટે થતો નથી, તેનો ઉપયોગ તમે ચલચિત્રો એટલે કે ફોટાસ છે, પછી કાર્ટૂન ફિલ્મો એટલે કે મૂવીઝ છે, તમે ડ્રોઈંગ પણ કરી શકો છો અને ગેમ્સ પણ રમી શકો છો. તો કે મોનિટરની સ્ક્રીન ઉપર તમે અનેક પ્રકારના કાર્ય કરી શકો છો. તો ટૂંકમાં મોનિટરનું કામ શું છે કે આપણે જે કાંઈ પણ લખાણ લખીએ છીએ, કંઈ પણ ડ્રોઈંગ કરીએ છીએ કે કંઈ પણ મૂવી બતાવવાનું કામ હોય તો બતાવવાનું કામ, ડિસ્પ્લે કરવાનું કામ કોણ કરશે? તો કે મોનિટર કરે છે. અને મોનિટરને આપણે બીજા કયા શબ્દમાં ઓળખીએ છીએ? વીડીયુ એટલે કે visual display unit. Visual display unit શું કામે કહેવાય? તો કે આપણે જે કાંઈ પણ લખાણ લખીએ છીએ તે સીધું જ આપણને મોનિટરની સ્ક્રીન ઉપર દેખાય છે. અને તે કોના જેવું દેખાય છે? તો કે ટીવી જેવું દેખાય છે. તો આપણે શું ભણ્યા? મોનિટર. તેના પછીનું છે કીબોર્ડ. કીબોર્ડ તો દરેક વિદ્યાર્થીએ જોયું જશે. આપણે લાસ્ટ સેમેસ્ટર યા લાસ્ટ યરમાં આપણે ભણી ગયા હતા કીબોર્ડ કેવું હોય. કીબોર્ડની અંદર ઘણી બધી નાની નાના બટન્સ હોય. આ બટન્સને આપણે શું કહીએ છીએ? કી કહીએ છીએ. બુકમાં ધ્યાન આપજો. કીબોર્ડ પર ઘણી કી હોય છે. કીબોર્ડનો ઉપયોગ કરીને તમે જે કંઈ ટાઈપ કરો છો તે બધું જ મોનિટર ઉપર દેખાય છે. શું કહે છે? કીબોર્ડની અંદર ઘણી બધી કી હોય છે, જે આપણે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, આવી રીતે ઘણી બધી એકસો એક કી હોય છે. અને જે નાના નાના બટન્સ દેખાય છે તેને આપણે શું કહીએ છીએ? કી. દરેક કીનો ઉપયોગ અલગ અલગ હોય છે. આગળ વાંચું છું. અંકો લખવા માટે નંબર કીનો ઉપયોગ થાય છે. શું કહે છે? હવે આપણે કીબોર્ડનું બાયફર્કેશન કરેલું છે કે કઈ કીનો ઉપયોગ ક્યારે થાય છે. તો કે નંબર કીનો ઉપયોગ નંબર લખવા માટે થાય છે. સપોઝ કે અહીંયા જે આંકડા આપેલા છે, અહીંયા આપેલા છે, તેમજ આપણને અહીંયા બીજી લાઈનમાં પણ આપેલા છે. તો જે અંકની કી છે તેનો ઉપયોગ શું છે? તો કે નંબર લખવા માટે થાય છે.
અક્ષરો, શબ્દો તથા વાક્ય લખવા માટે લેટર કીનો ઉપયોગ થાય છે. શું કહે છે? હવે આની અંદર જે આલ્ફાબેટ્સ વાળી કી આપેલી છે, તો તેનો ઉપયોગ શું છે? તો કે કાંઈ પણ અક્ષર લખવો હોય, કોઈ પણ લેટર લખવો હોય, કોઈ પણ વર્ડ્સ લખવો હોય, કોઈ પણ પ્રકારનું વાક્ય લખવું હોય, ત્યારે આપણે અહીંયા આલ્ફાબેટની બધી આલ્ફાબેટની બધી કીનો ઉપયોગ કરીએ છીએ. અક્ષરો કે શબ્દોની વચ્ચે જગ્યા છોડવા માટે સ્પેસ બારનો ઉપયોગ થાય છે. હું બધે બધું સળંગે સળંગ સળંગે સળંગ સળંગે સળંગ લખ્યા કરીશ તો આપણને વાંચવાની મજા આવે નહીં. દરેક નવું વાક્ય નવા પેજ ઉપર શરૂ થતું હોય અથવા તો બે બે લેટર કે બે અક્ષર કે બે શબ્દ જગ્યા છોડવી હોય તો ત્યારે આપણે સ્પેસ બાર કીનો ઉપયોગ કરીએ છીએ. અને સ્પેસ બાર કી ક્યાં હોય? કીબોર્ડની સૌથી લાંબી કી છે તે કીને આપણે શું કહીએ છીએ? સ્પેસ બાર કી કહીએ છીએ. સ્પેસ બારનો મતલબ શું છે? તો કે બે અક્ષર, બે શબ્દ કે બે વાક્ય વચ્ચે જગ્યા છોડવા માટે સ્પેસ બાર કીનો ઉપયોગ થાય છે. નવી લીટી પર જવા માટે એન્ટર કીનો ઉપયોગ થાય છે. સપોઝ કે મેં અહીંયા જોયું છે કે દરેક ઘણા બધા અક્ષર મેં નવી લાઈનમાં લખેલા છે, તો આવી રીતે મારે અમુક અક્ષર નવી લાઈનમાં લખવા હોય કે અમુક વાક્ય છે કે અમુક વર્ડ્સ છે, તો ત્યારે આપણે એન્ટર કીનો ઉપયોગ કરીએ છીએ. તો ઇન શોર્ટ ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે કીબોર્ડ દ્વારા આપણે અક્ષર છે, નંબર્સ છે, કે કોઈ પણ શબ્દ છે, વાક્ય છે, તેના માટે આપણે કીબોર્ડનો ઉપયોગ કરીએ છીએ. અક્ષર લખવા હોય ત્યારે આપણે નમલોક કીનો ઉપયોગ કરીએ છીએ, નંબર્સ કીનો ઉપયોગ કરીએ છીએ. અને જ્યારે તમારે કોઈ પણ અક્ષર, શબ્દ કે વાક્ય લખવું હોય તો ત્યારે આપણે લેટર કીનો ઉપયોગ કરીએ છીએ. અને બે શબ્દ વચ્ચે જ્યારે જગ્યા છોડવી હોય ત્યારે આપણે સ્પેસ બાર કીનો ઉપયોગ કરીએ છીએ. અને દરેક વાક્ય, અક્ષર કે શબ્દ નવી લાઈનમાં લખવું હોય ત્યારે આપણે એન્ટર કીનો ઉપયોગ કરીએ છીએ.